જિલ્લામાં ફરી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ રહેતા મહુવા તાલુકામાં વહેલી સવારે 2 કલાકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદને પગલે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, ત્યારે વરસાદ તેમજ કોતરના પાણી ઉભરાતા મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. ઉપરાંત મહુવાથી અનાવલ તરફ જવાના માર્ગ ઉપર પાણી ભરાયા અને કાછલ ગામ પાસે પણ ઘૂંટણસમા પાણી ભરાયા હતા, જેથી સાવચેતીના ભાગરૂપે બેરિકેડ મૂકી માર્ગ વાહન વ્યવહાર માટે બંધ કરાયો હતો. આ ભારે વરસાદના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
સુરત જિલ્લાની વાત કરીએ તો અહીં ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી નોંધાઈ છે. છેલ્લા 3 દિવસથી સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને મહુવા તાલુકામાં વહેલી સવારે અચાનક ભારે વરસાદ શરૂ થયો હતો, જેમાં માત્ર 2 કલાકના સમયગાળા દરમિયાન 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ અતિવૃષ્ટિના કારણે શહેર અને તાલુકાના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની ગંભીર સમસ્યા સર્જાઈ છે. રસ્તાઓ પર વરસાદી તેમજ ખેતરમાંથી આવેલા કોતર પાણી ઉભરાતા મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. મહુવાથી અનાવલ તરફ જતો મુખ્ય માર્ગ હાલ સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થયો છે. ખાસ કરીને કાછલ ગામ પાસે રસ્તા પર ગૂંઠણસમા પાણી ભરાવું જોવા મળ્યું હતું, જેના કારણે વાહન વ્યવહાર પર અસર પડી છે.
અમે અનાવલ ગામના રહેવાસી છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા ખાડામાં ખૂબ સારું પાણી ભરાયું છે. દર વર્ષે આ જ પોઝિશન હોય છે અને જ્યારે આ પાણી ભરાય છે ત્યારે જ તંત્ર હરકતમાં આવીને ચોમાસામાં આવે અને અગાડી ખોદકામ કરાવે છે. ખરેખર તો આખી લાઈન જ ખોદીને નવી નાખવા જેવી છે, કે આખી લાઈન, ગટર લાઈન આખી પુરાઈ ગયેલી છે. અને દર વર્ષે આ બચારા જો પરપ્રાંતિયો છે જે અહીંયા ભાડૂતથી રહે છે, એ લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. આખું ફળિયું છે એમાં બધે પાણી. આજે તો આ ફળિયાની અંદર અવસર પણ છે, એન્ગેજમેન્ટ પણ છે. હવે અહીંયા કેવી રીતે જશે કે દર વર્ષે અમે લોકો રજૂઆત કરીએ છીએ પણ આનું કોઈ નિરાકરણ આવતું નહીં મળે. દર વર્ષની જેમ આ જ તકલીફ રહી છે અહીંયા બધાને. તો અમે આ તંત્રથી અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત બધાને નિવેદન કરીએ છીએ કે આનું નિકાલ લાવે. દર વર્ષે આ એક જ તકલીફ આવે છે અમને. તો હું આ વાત ઉપર સુધી પહોંચાડવા માંગુ છું અને બધાને કહેવા માંગુ છું કે આનો કંઈક નિરાકરણ લાવે અમારા તલાટી શ્રી, સરપંચ શ્રી, ગ્રામ પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, અને આનો ગ્રામ સભાની અંદર ઉલ્લેખ કરીને આને જલ્દીથી જલ્દી જેમ બને તેમ દિવાળી પર, અત્યારે તો નહીં થઈ શકે પણ દિવાળી પર પહેલી જ ગ્રામ સભામાં મિટિંગ કરીને આનો પ્રશ્ન હલ કરે એવી અમારી માંગ છે અમારા ફળિયાવાસીઓની બધાની. ધન્યવાદ.
આજ રોજ અનાવલ ગામે ગઈકાલે સાંજનો વરસાદ હોવાથી અને વરસાદ સતત ચાલુ રહેવાથી ગામમાં ઘણા બધા ફળિયામાં વરસાદનું પાણી ભરાઈ ગયું છે. શુક્લેશ્વર ફળિયો, કાલા ફળિયો, ડેગરીમોરા તેમજ અનાવલ, અનાવલ ત્રણ રસ્તા તેમજ પંચાયતની બાજુમાં પણ પાણી ભરાઈ ગયું છે. જ્યાં ન્યૂઝ ઇન્ડિયાની ટીમ ખડે પગે રહી અને ગામના આગેવાનો તેમજ ગામના વોર્ડ સભ્ય શ્રી મહેશભાઈ વનમાળીભાઈ પટેલ તાલાભૈયા તેમજ ગામના બીજા પણ ઘણા બધા સેવા આપી રહ્યા છે અને અમે તાત્કાલિક ધોરણે જેસીબી લાવી 2-3 જેસીબી લગાવી કામે પાણીનો નિકાલ કરેલ છે. જે
તંત્ર અને સ્થાનિક વસ્તીને આગ્રહપૂર્ણ અનુરોધ છે કે જ્યાં સુધી જરૂરી ન હોય ત્યાં સુધી બહાર ન નીકળે અને પૂર્વાડસાઈથી કામ લે. અધિકારીઓ પણ સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને બચાવ કામગીરી માટે તંત્ર તૈયાર છે. અંતે બધા નાગરિકોને સલામત રહેવા અને તંત્રને સહકાર આપવા અપીલ કરવામાં આવે છે.
ડભોઈ.